આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં, ગામડાઓમાં પ્રાથમિક સુવિધાઓ પણ પહોંચાડી ના શકતું આ તંત્ર. વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે નથી રસ્તાની સુવિધા કે નથી શૌચાલયની સુવિધા. શું આ રીતે આઝાદી મનાવી યોગ્ય છે ખરી? જ્યાં લોકોને એમની પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડતી ના શકતી આ સરકાર આઝાદીના અમૃત મહોત્સવ ઉજવી રહી છે, ત્યારે સંખેડા તાલુકાના ગરડા ગામમાં સ્કૂલ ક્યારે બનાવશે, સ્કૂલ જવા માટે રસ્તો ક્યારે બનશે અને આજુબાજુના વિસ્તારમાં તથા સ્કૂલ પાસે શૌચાલયની સુવિધા ક્યારે ઊભી કરવામાં આવશે, તમામ પ્રશ્નો લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. Reporter Sureshbhai Pargi, Azad media live, Sankheda.
મારું નામ બારી હાર્દિક કુમાર કંચનભાઈ છે. હું ગરડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું અને હું સાત ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આ હાલમાં અમારી સ્કૂલની પરિસ્થિતિ ખરાબ છે અને હજુ સુધી દોઢ વર્ષ થયું અમારી નિશાળ પાડી દેવામાં આવી છે અને હજુ સુધી અમારી સ્કૂલ બંધાઈ નથી અને અમારે બહુ જ પરિસ્થિતિમાં આવવું પડે છે, ખરાબ પરિસ્થિતિમાં. અને ચોમાસામાં પણ અમારે ઘરે પલળીને જવું પડે છે, કાં તો વાલીઓને બોલાવવા પડે છે લેવા માટે. એટલા માટે હું સરકારને અને જે આમાં આવતા જે અધિકારીઓ હોય એમને હું નમ્ર વિનંતી કરું કે અમારી સ્કૂલ જલ્દીથી જલ્દી અને તુરંત બની જાય, અને જો સાત દિવસમાં આ આનો નિરાકરણ ના આવ્યો તો અમે વિકાસ અધિકાર વિકાસ અધિકારી અથવા કલેક્ટર સુધી પહોંચીશું અને આંદોલન કરશું.
મારું નામ પુણ્યના જાનવીબેન મહેન્દ્રસિંહ છે. હું ધોરણ છમાં ગરડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. તમે જોઈ રહ્યા છો કે અમારા સ્કૂલની પરિસ્થિતિ કેવી છે. અમારે આવા રસ્તા પરથી જવું પડે છે અને રસ્તામાં સાપ નીકળે તો બધાને ખૂબ જ બીક લાગે અને અમારે શૌચાલયની પણ ખૂબ જ તકલીફ છે. અમારે પંચાયતેથી સ્કૂલે જવાનું ને પાછું આવવાનું, જમવાની પણ તકલીફ, બપોરે આવવાનું અને જવાનું. એટલે હું આગળના મામલતદારશ્રીને વિનંતી કરું છું કે એ અમારી સ્કૂલ જલ્દીથી જલ્દી બનાવી દે.
મારું નામ પારુલબેન જસપાલસિંહ ગરિયા છે. હું ગરડા ગામની રહેવાસી છું. અમારી ગરડા સ્કૂલની પ્રાથમિક શાળા તોડી કાઢવામાં આવેલી છે. દોઢ વર્ષથી શાળા તૂટવાને કારણે બાળકોને ભણવામાં ઘણી તકલીફ થયેલી છે. બાળકો બહાર ચોમાસામાં બેસવું પડે છે. વરસાદને લીધે બાળકોને જમવામાં, પછી ભણવામાં, બધામાં તકલીફ જ રહી છે. તો હું સભા સભ્યને અને તાલુકાના ધારાસભ્ય અધિકારીઓને નમ્ર વિનંતી કરું છું કે જેમ બને તેમ ગરડાની સ્કૂલમાં જલ્દી બાંધકામ કરવામાં આવે.